સત્યનામ સાહેબ કી જય. સૌને અમારા શ્રી સદગુરુ મિશન કહત કબીર ધામ તરફથી સપ્રેમ સાદર સાહેબ બંદગી. સદગુરુના હંસો કેવા હોય છે, સાહેબના હંસો કેવા હોય છે કે જેમનામાં સહનશીલતા હોય છે, જેમનામાં શીલવંતતા હોય છે, નિર્મળતા હોય છે, તો એવા લોકો એમના જીવનમાં ઘણું બધું સહન કરતા હોય છે, બરદાસ્ત કરતા હોય છે અને આનંદભર્યું જીવન જીવતા હોય છે. પણ કેટલાક લોકો એવા હોય છે કે જેમનામાં સહનશીલતા નથી હોતી, એમનામાં બરદાસ્ત કરવાની પણ ક્ષમતા નથી હોતી. એવા લોકો પોતાનું બેલેન્સ ગુમાવી બેસે છે અને પોતાના જીવનમાં શાંતિ પ્રાપ્ત કરી શકતા નથી. એવા લોકોની અંદર ભક્તિ પ્રવેશ કરી શકતી નથી. જે હામ રાખી જાય એ સદગુરુનો હંસ બની જાય છે અને જે હામ નથી રાખી શકતા એ કાલ પુરુષના વંશ હોય છે. માટે સદગુરુ કબીર સાહેબ કહે છે કે તુમ નિર્મલ હોય ઘર આવ, હંસા દૂર મતી છોડ દીજીએ, હંસા દૂર મતી છોડ દીજીએ. સાહેબ બંદગી.